કેમ કોણ? હા હા, તો બહાર આપણે ઓલરેડી આવી ગયા છીએ. માતાજીની જે કોઠી હતી જોઈને આવી ગયા છીએ. હવે જવાના છીએ દરિયે. અને મારી નમ્ર વિનંતી છે કે કોઈ કોઠી જોવા જશો નહીં, કારણ કે ત્યાં બહુ રિસ્ક છે, પડી જવાય એવું છે, તો જાતા નહીં. અહીંયા પરમિશન નથી આવવાની, છતાં અમે એક વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. હવે અમારો છેલ્લો વિડીયો છે, હવે અહીંયા અમે આવી છીએ નહીં. જય માતાજી. કંકુ છે માતાજીનું.
તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો, કોમ્પ્યુટર મિક્સિંગ ડિજિટલ ફોટો, તાત્કાલિક તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો, કોમ્પ્યુટર મિક્સિંગ ડિજિટલ ફોટો, તાત્કાલિક તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, તાત્કાલિક.
હાલે વિનય. ના વર્ષો પહેલાની આ જૂનવાણી કોઠી છે કાળિયા ભીલની. આ વિડીયો ઉતારવો કે એટલે જ મેં જો આ કોઠી છે, આ ભેખમાં આવેલી છે. અત્યારે હું માન માન આવ્યો છું અહીંયા ભેખમાં. આ ભેખ છે અને આ દરિયો છે.
ના, શું છે લાલભાઈ?
હાલો ભાઈ, આવો આવી આવો, અંદર આવો.
ના, કોટી છે.
કોઠી છે કાળિયા ભીલની.
હા.
જો આવું થઈ ગયું છે અહીંયા. આ પડે આ 20 જેવું છે, એટલે વિડીયો ઉતારવા માટે અહીંયા આવ્યો છું.